ગુજરાતમાં કલાકારોને લઈને એક વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદની શરૂઆત ગુજરાત વિધાનસભાની અંદર વિધાનસભાનું બજેટ સત્ર એ ગૃહની કાર્યવાહી કેવી રીતે ચાલી રહી છે તે નિહાળવા પહોંચેલા કેટલાક કલાકારો પહોંચ્યા, જેમાં કેટલાક કલાકારોને ન આમંત્રિત કરાયા હોવાની ચર્ચાને લઈને આખા આ વિવાદની શરૂઆત થઈ. જો કે હવે આ વિવાદની શરૂઆત એ સામાજિક લેવલ સુધી પહોંચી ચૂકી છે અને આ તમામની વચ્ચે ગાંધીનગર ખાતે Thakor સમાજનું એક મોટું સ્નેહમિલન પણ યોજાઈ રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાત વિધાનસભાની અંદર બજેટ સત્ર ચાલી રહ્યું છે અને આ બજેટ સત્રની મુલાકાત લેવા માટે વિધાનસભાનું સત્ર, વિધાનસભાનું એક ગૃહ કેવી રીતે ચાલે છે કે જ્યાંથી સમગ્ર ગુજરાતનું સંચાલન થાય છે એ નિહાળવા માટે ગુજરાતના કેટલાક નામચીન કલાકારો ત્યાં પહોંચ્યા હતા, જેમાં Kirtidan gadhavi, માયાભાઈ આહિર, ભીખુદાન ગઢવી, જિગ્નેશ કવિરાજ, કિંજલ દવે, ગીતાબેન રબારી સહિતના અનેક કલાકારો એ ત્યાં પહોંચ્યા હતા. જોકે આ કલાકારો ત્યાં પહોંચ્યા તેવામાં સોશિયલ મીડિયાના માધ્યમથી vikram thakor, કે જેઓ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના અભિનેતા છે, ગાયક કલાકાર પણ છે, તેમણે દુઃખ વ્યક્ત કર્યું અને તેમના દુઃખ વ્યક્ત કરતાની સાથે ચંદનજી ઠાકોરે પણ તેમની સાથે Thakor સમાજની અવગણના થતી હોય તે પ્રકારની વાત કરી હતી. જો કે આ વાતને લઈને વિક્રમ ઠાકોરે પત્રકાર પરિષદ પણ બોલાવી અને તેમણે કહ્યું કે મને જે દુઃખ લાગ્યું છે Thakor સમાજની અવગણના કરી તેના કારણે દુઃખ લાગ્યું છે. Thakor સમાજમાં અનેક એવા કલાકારો છે કે જેને સોશિયલ મીડિયાના માધ્યમથી લાખો લોકો તેને ચાહી રહ્યા છે અને ઉદાહરણ તરીકે તેમણે જીગર ઠાકોરનું નામ આપ્યું હતું. જો કે Thakor સમાજની અંદર અનેક એવા કલાકારો છે કે જે Thakor સમાજના લોકો Thakor સમાજની માટે ગીતો ગાય છે. ન માત્ર Thakor Samaj પરંતુ અનેક એ સમાજના કાર્યક્રમોની અંદર પણ તેઓ જાય છે. જો કે આખી આ વાતની અંદર વિક્રમ ઠાકોરે જ્યારે પત્રકાર પરિષદ કરી ત્યારે તેમણે કહ્યું હતું કે મારે રાજકારણમાં નથી આવવું, જો મારે રાજકારણની અંદર આવવું હોત તો હું વર્ષ બે હજાર સાતની અંદર જ આવી ગયો હોત, પરંતુ અહીંયા વાત એ Thakor સમાજના લોકો માટેની છે કે તેમની જે અવગણના થઈ રહી છે Thakor સમાજની તેના માટે છે. ત્યારે હવે ગાંધીનગર ખાતે Thakor સમાજનું એક સ્નેહમિલન કાર્યક્રમ થઈ રહ્યો છે અને આ સ્નેહમિલન કાર્યક્રમ એ વિક્રમ ઠાકોરના ભત્રીજા દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે. એક તરફ આખો આ વિવાદ ચાલી રહ્યો છે કે વિધાનસભાની અંદર Thakor સમાજના કલાકારોની અવગણના કરવામાં આવી, કેટલાક ચોક્કસ સમાજના કલાકારોને જ વિધાનસભામાં બોલાવવામાં આવ્યા, આ પ્રકારના આક્ષેપો લાગી રહ્યા હતા. તેની વચ્ચે હવે ગાંધીનગરના તુલસી પાર્ટી પ્લોટ ખાતે એક સ્નેહ મિલનનો કાર્યક્રમ આયોજિત થઈ રહ્યો છે ને જેની અંદર Thakor સમાજના તમામ એ કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું છે, સમાજના એ આગેવાનોને આમંત્રણ આપવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર Thakor સમાજને જે અવગણના થઈ રહી છે તે અવગણનાની સામે લડત લડવા માટે ક્યાંક આ સ્નેહ મિલન બોલાવવામાં આવ્યું હોય તે પ્રકારની વાત એ સામે આવી રહી છે. જો કે બીજી તરફ આખા આ સ્નેહ મિલન કાર્યક્રમની અંદર એવી પણ વાત સામે આવી છે કે જે જે કલાકારોને વિધાનસભા ગૃહની અંદર નહોતા બોલાવવામાં આવ્યા અથવા તો જેની અવગણના કરવામાં આવી છે, આ તમામ કલાકારો પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેશે, જેમાં સાગર પટેલના નામની પણ ચર્ચા ચાલી રહી છે. જો કે આખી આ વાતની અંદર બીજી એક મહત્વની બેઠક એ રવિવારે એટલે કે આજે સવારે એ મહત્વની બેઠક છે અને એ બેઠકની અંદર ગુજરાતના એ કલાકારો સામેલ હશે કે જેની વિધાનસભાના ગૃહની અંદર આમંત્રણ નહોતું આપવામાં આવ્યું.
જય માતાજી, જય બાબારી. મિત્રો, તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રોજ સાંજે ચાર વાગે પોર કુડાસણ રોડ પર તુલસી પાર્ટી પ્લોટ, ત્યાં ક્ષત્રિય Thakor Samaj દ્વારા સુંદર મજાનું સ્નેહ મિલન, જેમાં ક્ષત્રિય Thakor સમાજના કલાકારો, આગેવાનો તથા બીજા સમાજના કલાકારોને પણ ભાવભર્યું આમંત્રણ છે. પધારો, સાથે મળીને આપણે સમાજની વાતો કરીશું, કલાકારોની વાતો કરીશું. જય માતાજી.
જો કે વિક્રમ ઠાકોરે આરોપ લગાવતા સીધું વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સામે આરોપ લગાવ્યા હતા કે તેમના દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું અને તેમના દ્વારા ચોક્કસ કેટલાક વહાલા દહલા કલાકારોને જ આમંત્રણ આપવામાં આવ્યું હોવાની વાત જે છે તે કરવામાં આવી હતી. જો કે Kirtidan Gadhavi આ સમગ્ર મામલે મૌન તોડીને તેમણે એવું પણ કહ્યું હતું કે કલાકારોની કોઈ જાત નથી હોતી. જ્યારે વિક્રમ ઠાકોરે પણ Kirtidan Gadhavi ને વળતો પ્રત્યુત્તર આપ્યો હતો. વિક્રમ ઠાકોરની સાથે ન્યૂઝરૂમે જ્યારે એક્સક્લુઝિવ વાતચીત કરી ત્યારે પણ તેમણે નિવેદન આપ્યું હતું કે કેટલાક વહાલા દહલા જે કલાકારો છે તેમને જ આ વિધાનસભા ગૃહની મુલાકાત માટે આમંત્રણ અપાયું હતું. ગૃહની મુલાકાતની હવે આખી આ વાત જે છે તે એક તરફ રહી ચૂકી છે અને સમાજની અવગણનાની વાત જે કરવામાં આવી રહી છે તેને લઈને આખા હવે કાર્યક્રમો એ અલગ અલગ જગ્યાઓ ઉપર ચાલી રહ્યા છે. વિક્રમ ઠાકોરની પત્રકાર પરિષદની અંદર Thakor સમાજના મોટા આગેવાનો અને મોટો સમુદાય એ ત્યાં એકત્રિત થઈ ચૂક્યો હતો. જો કે હવે આજે સાંજે ચાર વાગ્યાની આસપાસ ગાંધીનગર ખાતે તુલસી પાર્ટી પ્લોટમાં એક મોટું સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ સ્નેહમિલન કાર્યક્રમ એ વિક્રમ ઠાકોરના ભત્રીજા દ્વારા આયોજિત કરવામાં આવી રહ્યું છે. અને સાથે જ મહત્વની વાત એ છે કે આ સ્નેહમિલન કાર્યક્રમની અંદર Thakor સમાજના તમામ કલાકારો એકત્રિત થશે, Thakor સમાજના આગેવાનો એકત્રિત થશે અને સાથે સાથે જે કલાકારોની અવગણના થઈ રહી હોય, જેમને એવું લાગ્યું હોય કે ગુજરાતની અંદર સરકાર દ્વારા અમારા જેવા નાના કલાકાર અથવા મોટા કલાકારોની જે અવગણના થઈ રહી છે, આ તમામ કલાકારો એ કાર્યક્રમની અંદર, એ સ્નેહ મિલનની અંદર ઉપસ્થિત રહેવાના છે અને આ સ્નેહ મિલન થકી આગામી સમયની અંદર નવી રણનીતિ નક્કી કરવામાં આવશે કે ગુજરાતની અંદર Thakor સમાજના કલાકારોની અવગણના કેમ થઈ રહી છે.
એટલે એક નાનો એવો વિવાદની શરૂઆત થઈ હતી કે ગુજરાત વિધાનસભાના એ કાર્યક્ષમ કે વિધાનસભાની અંદર કેવી રીતે કાર્ય થાય છે એ નિહાળવા પહોંચેલા કેટલાક કલાકારો પહોંચ્યા હતા અને કેટલાકને ન બોલાવ્યા, અને આ વાતને લઈને આખો એ વિવાદ હવે સામાજિકકરણ સુધી પહોંચી ચૂક્યો છે. તમારું શું માનવું છે Thakor સમાજના સ્નેહ મિલન કાર્યક્રમને લઈને? કેમ કે આ સ્નેહ મિલન કાર્યક્રમ થકી આગામી સમયની નવી રણનીતિઓ નક્કી થવા જઈ રહી છે. આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.